હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય પર્યાવરણની અંદર વીસમું ચેપ્ટર જંગલો કોના, જેનું સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય પર્યાવરણ, વીસમું ચેપ્ટર જંગલો કોના, જેમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું, તમારા ગામમાં જૂનામાં જૂનો વડ પાડવાનું નક્કી થયું તો તમે શું કરશો? તો જે લોકો વડ પાડવાની તરફેણમાં હોય તે બધા લોકોને વૃક્ષના ફાયદા સમજાવીશ અને તેમને વડ ન કાપવા સમજાવીશ. જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? તો જંગલોના વૃક્ષો વરસાદ લાવવામાં ઉપયોગી છે, ઓક્સિજન આપે છે, રણને આગળ વધતું અટકાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, ઔષધિઓ આપે છે, બળતણ માટે લાકડું, ફર્નિચર માટે લાકડું આપે છે. જંગલો બચાવવા આપણે શું શું કરી શકીએ? તો વૃક્ષોના છેદન પર કડક નિયંત્રણો મૂકવા, વૃક્ષારોપણની પ્રવૃત્તિ વધારવી જોઈએ, પડતર જમીનમાં વૃક્ષો વાવવા જોઈએ, જંગલમાં આગ ન લાગે તેનું ધ્યાન રાખવું જોઈએ, સ્થાનિક લોકોનો સહયોગ લઈ જંગલોની જાળવણી કરવી જોઈએ. તમારા વિસ્તારમાં જંગલો કોણ કોણ બચાવે છે, કેવી કેવી રીતે? તો અમારા વિસ્તારમાં જંગલોના રક્ષણ માટે ફોરેસ્ટ ખાતાના અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. તેઓ જંગલમાં વૃક્ષારોપણ કરે છે, વૃક્ષોને પાણી પીવડાવે છે, વૃક્ષોનું સંરક્ષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દરેક પાઠની સમજૂતીના તમારે વિડીયો જોવા હોય તો એ વિડીયો તો મળી જશે, પણ ઘણા બધા મિત્રોને અત્યારથી ટેન્શન છે વાર્ષિક પરીક્ષાનું શું થશે. તો વાર્ષિક પરીક્ષાના મિત્રો પેપર સેટ છે એ આપણી એપ્લિકેશનમાં મુકાઈ ગયા છે. ક્યાંથી મળશે આ બધું? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને બધું મળશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ગૂગલ પ્લે સ્ટોર, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી, ઓપન કરવી. આ પેજ ખુલશે જેમાં તમારા મોબાઈલ નંબર નાખવા, સેન્ડ ઓટીપી કરવી. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે હો, ટેન્શન ના લેતા, ઇંગ્લિશ અને હિન્દી.
તમારા વિસ્તારમાં પ્રખ્યાત નૃત્ય વિશે લખો. તો અમારા વિસ્તારનું પ્રખ્યાત નૃત્ય રાસ અને ગરબા છે. નવરાત્રિ તેમજ અન્ય પ્રસંગો દરમિયાન સંગીતના સાધનો સાથે ગીત ગાવામાં આવે છે અને બધા રાસ રમે છે. તમારા ગામમાં કઈ કઈ ઉજવણી થાય છે? કોઈ એક ઉજવણી વિશે લખો. તો અમારા ગામમાં ઘણા બધા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. જન્માષ્ટમી, રામનવમી, હોળી, નવરાત્રિ વગેરે તહેવારમાં ગામના બધા લોકો સાથે મળીને ધામધૂમથી તહેવારો ઉજવીએ છીએ. ખોટો શબ્દ છેકી નાખો. કુર્દુક ભાષામાં તોરંગનો અર્થ જંગલ થાય. જેના પર આપણે એક ટીન બીજ ઉગાડી શકીએ તેને એક ટીન ટીન જમીન કહેવાય. એક પાક લીધા પછી જેમાં કંઈ ઉગાડવામાં ન આવે તેને ઝૂમ કૃષિ કહેવામાં આવે છે. ચલો, નીચેની પરિસ્થિતિ તમારા મતે ખોટી છે કે સાચી તે જણાવો. વૈદિકે પોતાની ગાડી મૂકવાની જગ્યા કરવા માટે બે વૃક્ષ કાપી નાખ્યા, તો ખોટી રીત. ભેંસે એક છોડ તોડી નાખતા ઇમરાને તે છોડને દોરી બાંધીને ઊભું કર્યું, સાચી રીત. જોસેફે તેના જન્મદિને બે વૃક્ષો વાવવાની પ્રતિજ્ઞા લીધી, સાચી. પપ્પાએ નિર્ણય કર્યો કે ઘર આગળના વૃક્ષો પાડી દેવા છે, પણ ચિંટુએ એમનો નિર્ણય બદલાવી દીધો, સાચી રીત. વસંતભાઈ પોતાના પશુઓને ચારો નાખવા પોતાના આંગણામાંથી રોજ એક બે ઉપયોગી છોડ તોડી નાખે છે, તો ખોટી રીત. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન થયું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.